નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ ને મિત્રો, તમને ખબર જ છે કે તમારા માટે રાકેશ બારોટની એક ગમે અપડેટ હું તમારે લગતી લઈને આવું છું અને તમે સ્વીકાર પણ કરો છો. તો અત્યારે સોશિયલ મીડિયામાં તમને ખબર જ હોય છે કે અવારનવાર વિડીયો વાયરલ થતા હોય છે. તો અત્યારે સોશિયલ મીડિયામાં એક હિના સુથારનો વિડીયો ખૂબ જ તરીકે વાયરલ થઈ રહ્યો છે. એમાં રાકેશ બારોટનું જૂનું સોંગ સરસ મજાનું ગાઈ રહ્યા છે. એ સોંગ તમને જરૂરથી ગમશે. તો સોંગ ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાકેશ બારોટ જેવી એક્શન કરી રહ્યા છે અને રાકેશ બારોટનું જૂનું સોંગ મસ્ત નવા અંદાજમાં ગાઈ રહ્યા છે અને તમે જોજો આ વિડીયો, વિડીયોમાં તમને ખૂબ જ મજા આવશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળશું નવો નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
લાગતું નથી, મને લાગતું નથી. એ ગમતું નથી, ઘોડા વિના ગમતું નથી રે.